શ્રી ગણેશાય નમઃ. અધ્યાય અઢારમો, મોક્ષ સંન્યાસ યોગ. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા: હે મહાબાહો, હે ઋષિકેશ, હે કેશીનિષુનંદન, હું સંન્યાસ અને ત્યાગના તત્વને પૃથક પૃથક રૂપે સમજવા માગું છું. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા: ઘણા વિદ્વાન કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે અને કેટલાક વિદ્વાન સઘળા કર્મ ફળને ત્યજવાને ત્યાગ સમજે છે. ઘણા વિદ્વાન એમ કહે છે કે કર્મોને દોષની જેમ ત્યાગી દેવા જોઈએ. વળી કેટલાક વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોનો ત્યાગ ન કરવો જોઈએ. હે ભરતવંશી અર્જુન, પહેલા ત્યાગ વિશે મારો નિશ્ચય સાંભળ. હે પુરુષશ્રેષ્ઠ, ત્યાગ ત્રણ પ્રકારે કહેવાયો છે. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોનો ત્યાગ ન કરવો જોઈએ. એ ત્રણેય મનુષ્યોને પવિત્ર કરનારા છે. હે પાર્થ, આ કર્મો અને કર્તવ્ય કર્મો પણ આસક્તિરહિત થઈને ફળેચ્છા ત્યાગીને કરવા જોઈએ. નિયત કર્મોનો મોહપૂર્વક ત્યાગ એ તામસ ત્યાગ કહેવાય છે. જે કંઈ કર્મો છે તે દુઃખરૂપ જ છે એમ સમજી શારીરિક પરિશ્રમના ભયથી કોઈ તેનો ત્યાગ કરે તો તે રાજસ ત્યાગ કરીને પણ ત્યાગના ફળને પામતો નથી. હે અર્જુન, કેવળ કર્તવ્ય કરવું છે એમ સમજી કર્મની આસક્તિ અને ફળેચ્છાનો ત્યાગ સાત્વિક ત્યાગ કહેવાય છે. જે અકુશળ કર્મનો દ્વેષ કરતો નથી અને કુશળ કર્મમાં આસક્ત પણ થતો નથી તેવો ત્યાગી બુદ્ધિમાન અને સંદેહમુક્ત અને પોતાના સ્વરૂપમાં સ્થિત છે. દેહધારી મનુષ્ય દ્વારા સમસ્ત કર્મોનો ત્યાગ સંભવ નથી, માટે જે કર્મફળનો ત્યાગી છે તે જ ત્યાગી છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્યોને કર્મોનું ઇષ્ટ, અનિષ્ટ અને મિશ્ર ફળ મૃત્યુ પામ્યા પછી મળે છે. કર્મફળનો ત્યાગ કરનારાઓને ક્યાંય બંધન થતું નથી. કર્મોનો અંત કરનારા સાંખ્ય સિદ્ધાંતમાં સઘળા કર્મોની સિદ્ધિ માટે આ પાંચ કારણ દર્શાવ્યા છે તે તું સમજ.
અધિષ્ઠાન, કર્તા, અનેક પ્રકારના કરણ, વિવિધ પ્રકારની ચેષ્ટાઓ તથા પાંચમું કારણ દૈવ એ સંસ્કાર છે. મનુષ્ય શરીર, વાણી અને મન દ્વારા જે કંઈ કર્મ આરંભે છે તેના પૂર્વોક્ત પાંચ હેતુ હોય છે. આ પાંચ હેતુ હોવા છતાંય જે એ કર્મો વિશે કેવળ આત્માને કર્તા જુએ છે તે દુષ્ટ બુદ્ધિવાળો યોગ્ય જોતો નથી, કારણ કે તેની બુદ્ધિ શુદ્ધ નથી. જેનામાં અહંભાવ અર્થાત હું જ કરું છું તેવો ભાવ નથી અને જેની બુદ્ધિ લિપ્ત થતી નથી તે યુદ્ધમાં સમસ્ત પ્રાણીઓને મારે તોય મારનારો નથી, તે કર્મમાં બંધાતોય નથી. જ્ઞાન, જ્ઞેય અને પરિજ્ઞાતા આ ત્રણથી કર્મ પ્રેરણા થાય છે તેમજ કરણ, કર્મ અને કર્તા આ ત્રણથી કર્મ સંગ્રહ થાય છે. ગુણોનું વિવેચન કરનારા શાસ્ત્રમાં ગુણોના ભેદથી જ્ઞાન અને કર્મ તથા કર્તા ત્રણ ત્રણ પ્રકારે કહેવાય છે તે તું સાંભળ. જે જ્ઞાન વડે સમસ્ત વિભક્ત પ્રાણીઓમાં એક અવિનાશીને જોવાય તે જ્ઞાનને તું સાત્વિક જ્ઞાન સમજ. જે જ્ઞાન વડે મનુષ્ય સઘળા પ્રાણીઓમાં જુદા જુદા ભાવોને જુદા જુદા સ્વરૂપે દેખાય તે જ્ઞાન રાજસ જ્ઞાન છે. જે જ્ઞાન વડે મનુષ્ય કાર્યરૂપ દેહમાં સંપૂર્ણપણે આસક્ત થાય તથા યુક્તિરહિત વાસ્તવિક જ્ઞાનથી રહિત તુચ્છ જ્ઞાન જણાય તે તામસ જ્ઞાન કહેવાય છે. જે કર્મ શાસ્ત્રવિધિથી નિયત કરેલ છે અને કર્તાપણાના અભિમાનથી રહિત છે તેમજ ફળેચ્છા વિના મનુષ્ય દ્વારા રાગદ્વેષરહિત કરેલ હોય તે કર્મ સાત્વિક કર્મ કહેવાય છે. જે કર્મ ભોગેચ્છા અથવા અહંકાર અને પરિશ્રમરૂપ કરવામાં આવે છે તેને રાજસ કર્મ કહેવાય છે. જે કર્મ પરિણામ, હાનિ, હિંસા અને સામર્થ્યને જાણ્યા વિના મોહપૂર્વક કરવામાં આવે છે તેને તામસ કર્મ કહ્યું છે. જે કર્તા રાગરહિત, કર્તાપણાના અભિમાન વિના ધૈર્ય, ઉત્સાહ, સિદ્ધિ કે અસિદ્ધિમાં નિર્વિકાર રહે તે સાત્વિક કર્તા છે. જે કર્તા રાગી, કર્મની ફળેચ્છાવાળા, લોભી, હિંસાની પ્રકૃતિ ધરાવનાર, અશુદ્ધ અને હર્ષશોકથી યુક્ત છે તે રાજસ કર્તા કહેવાય છે. જે કર્તા અસાવધ, અશિક્ષિત, અભિમાની, જિદ્દી, ઉપકારી પર અપકાર કરનારો, આળસુ, વિષાદી અને દીર્ઘસૂત્રી છે તે તામસ કર્તા કહેવાય છે. હે ધનંજય, બુદ્ધિ અને ધૃતિના પણ ત્રણ પ્રકારના ભેદ ભિન્ન ભિન્ન રૂપે સાંભળ, જે મારા વડે પૂર્ણરૂપે કહેવાઈ રહ્યા છે. હે પૃથાનંદન, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિને, કર્તવ્ય અને અકર્તવ્યને, ભય તેમજ અભયને અને બંધન તથા મોક્ષને જાણે છે તે જ સાત્વિકી બુદ્ધિ છે. હે પાર્થ, જેનાથી મનુષ્ય ધર્મ અધર્મને, કર્તવ્ય અને અકર્તવ્યને પણ યોગ્ય રૂપે જાણતો નથી તે રાજસી બુદ્ધિ છે. હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ માને છે અને સઘળી વસ્તુઓને વિપરીત માને છે તે તામસી બુદ્ધિ કહેવાય છે. હે પાર્થ, સમતાયુક્ત જે અવ્યભિચારિણી ધૃતિ વડે મનુષ્ય મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે, અર્થાત સંયમ રાખે છે તે સાત્વિકી ધૃતિ છે. પણ હે અર્જુન, ફળની ઈચ્છાવાળો મનુષ્ય જે ધૃતિ દ્વારા કર્મ, કામ અને ધનને આસક્તિપૂર્વક ધારણ કરે છે તે રાજસી ધૃતિ છે. હે પાર્થ, દુષ્ટ બુદ્ધિવાળો મનુષ્ય જે ધૃતિ દ્વારા નિંદ્રા, ભય, ચિંતા, દુઃખ અને ઘમંડને પણ છોડતો નથી, અર્થાત ધારણ કર્યા કરે છે તે તામસી ધૃતિ કહેવાય છે. હે શ્રેષ્ઠ ભરતવંશી અર્જુન, હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ. જે અભ્યાસથી આનંદ ઉપજે છે અને જેનાથી દુઃખોનો અંત થઈ જાય છે તેવા તે પરમાત્મ વિષયક બુદ્ધિની પ્રસન્નતાથી ઉત્પન્ન થનારા જે સુખ આરંભમાં ઝેર જેવા અને પરિણામમાં અમૃત જેવા હોય છે તે સુખ સાત્વિક સુખ કહેવાય છે. જે સુખ ઇન્દ્રિયો અને વિષયોના સંયોગથી મળે તે પ્રારંભે અમૃત અને પરિણામમાં ઝેર જેવું પ્રતીત થાય તે રાજસ સુખ કહ્યું છે. નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થનાર જે સુખ આરંભે અને અંતે પણ મોહિત કરનારું છે તે તામસ સુખ છે. પૃથ્વી પર કે સ્વર્ગમાં અથવા દેવોમાં તથા તે સિવાય અન્યત્ર ક્યાંય પણ એવી વસ્તુ નથી કે જે પ્રકૃતિમાંથી ઉત્પન્ન આ ત્રણેય ગુણોથી રહિત હોય.
હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રોના કર્મ સ્વભાવથી ઉત્પન્ન થયેલ આ ત્રણ ગુણ દ્વારા વિભાજિત કરાયા છે. મનનો નિગ્રહ ન કરવો, ઇન્દ્રિયોને વશમાં રાખવી, ધર્મપાલન માટે કષ્ટ સહેવું, બાહ્ય આંતર શુદ્ધિ રાખવી, બીજાના અપરાધને ક્ષમા કરવો, શરીર મન વગેરેમાં સરળતા રાખવી, વેદ શાસ્ત્ર આદિનું જ્ઞાન હાંસિલ કરવું, યજ્ઞવિધિના અનુભવનો ઉપયોગ કરવો અને પરમાત્મા, વેદ વગેરેમાં આસક્તિભાવ રાખવો, આ સર્વે બ્રાહ્મણના સ્વાભાવિક કાર્યો છે. શૂરવીરતા તેમજ ધૈર્ય, પ્રજાપાલનની ચતુરાઈ તથા યુદ્ધમાં પીછેહઠ ન કરવી, દાન આપવું અને શાસન કરવું વગેરે ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે. ખેતી કરવી, ગાયોની રક્ષા કરવી, વેપાર કરવો એ સર્વે વૈશ્યના સ્વાભાવિક કર્મો છે. ચારે વર્ણની સેવા કરવી તે શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના કર્મમાં પ્રીતિપૂર્વક જોડાયેલો મનુષ્ય સમ્યક સિદ્ધિ અર્થાત પરમાત્માને પામી જાય છે. પોતાના કર્મમાં મગ્ન મનુષ્ય જે પરમાત્મામાં સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે અને જેનાથી આ સઘળો સંસાર વ્યાપ્ત છે તે પરમાત્માને પોતાના કર્મો વડે પૂજીને માનવ માત્ર સિદ્ધિ પામી જાય છે. યથાર્થ રૂપે અનુષ્ઠાન કરેલા પરધર્મ કરતાં ગુણરહિત પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે. સ્વભાવથી નિયત કરેલ સ્વધર્મરૂપી કર્મને કરનારા મનુષ્ય પાપને પ્રાપ્ત થતા નથી. હે કૌંતેય, દોષયુક્ત થવાય તોય કર્મનો સહેજે ત્યાગ ન કરવો જોઈએ, કારણ કે સઘળા કર્મ ધુમાડાથી અગ્નિની જેમ દોષયુક્ત તો છે જ. જેની બુદ્ધિ સર્વત્ર આસક્તિરહિત છે, જેણે શરીરને વશમાં રાખ્યું છે, જે સ્પૃહા સ્પૃહારહિત છે, જે મનુષ્ય સાંખ્ય યોગ દ્વારા સર્વશ્રેષ્ઠ નૈષ્કર્મ્ય સિદ્ધિને તે પામી જાય છે. હે કૌંતેય, સિદ્ધિને વરેલો સાધક બ્રહ્મને જે રીતે પામે છે તે જ્ઞાનની પરાનિષ્ઠા છે, તેને તું સંક્ષેપમાં સાંભળ. વિશુદ્ધ સાત્વિકી બુદ્ધિયુક્ત, વૈરાગ્યનો આશ્રય લેનાર, એકાંત સેવનારો, નિયમિત ભજન ભોજન કરનારો સાધક ધૈર્યપૂર્વક ઇન્દ્રિયોનું નિયમન કરીને શરીર, વાણી અને મનને વશમાં રાખી શબ્દાદિ વિષયોનો ત્યાગ કરે અને રાગ દ્વેષ ત્યાગી નિરંતર ધ્યાન યોગને પરાયણ થાય તે અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ ને પરિગ્રહ રહિત થઈને તેમજ મમતા રહિત થઈ શાંત બની બ્રહ્મ પ્રાપ્તિનું પાત્ર બની જાય છે. બ્રહ્મરૂપ બનેલ તે પ્રસન્ન મનવાળો સાધક શોક કે કોઈ ઈચ્છા કરતો નથી. સઘળા પ્રાણીઓમાં સમભાવ રાખનારો સાધક મારી પરાભક્તિને પામી જાય છે. એ પરાભક્તિથી મને જેટલો અને જેવો છું તેવો તત્વથી જાણી લે છે. પછી મારા તત્વને જાણીને તે તત્કાળ મારામાં પ્રવેશી જાય છે. મારો આશ્રય લેનારો ભક્ત હંમેશા સર્વ કર્મ કરતાં કરતાં મારી કૃપાથી શાશ્વત અવિનાશી પદને પામી જાય છે. ચિત્તથી સઘળા કર્મ મને અર્પણ કરીને તું મારા પરાયણ થઈ સમત્વનો આશ્રય લઈ ને મારામાં ચિત્તવાળો બની જા. મારામાં ચિત્તવાળો થઈ ને તું મારી કૃપાથી સમસ્ત વિઘ્નોને પાર કરી જઈશ. જો તું અહંકારના કારણે મારી વાત નહીં માને તો તારું પતન થઈ જશે. અહંકારનો આશ્રય કરી તું જો એમ માની રહ્યો હોય કે હું યુદ્ધ નહીં કરું તો તારો એ નિશ્ચય જૂઠો છે, કારણ કે તારી ક્ષાત્ર પ્રકૃતિ તને યુદ્ધમાં જોતરશે જ. હે કુંતીનંદન, પોતાના સ્વભાવજન્ય કર્મમાં બંધાયેલ તું મોહના કારણે યુદ્ધ કરવા માંગતો નથી, પણ તે તું તારી ક્ષત્રિય પ્રકૃતિને પરવશ બનીને કરીશ. હે અર્જુન, ઈશ્વર બધા જ પ્રાણીઓના હૃદયમાં રહે છે અને પોતાની માયાથી શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળા પ્રાણીઓને તેમના સ્વભાવ અનુસાર ભ્રમણ કરાવતો જ રહે છે. હે અર્જુન, તું સર્વભાવથી એ ઈશ્વરની શરણમાં ચાલ્યો આવ. તેની કૃપાથી તું પરમ શાંતિ અને અવિનાશી પરમપદને પામી જઈશ. આ ગૂઢથીય ગૂઢ શરણાગતિ રૂપ જ્ઞાન મેં તને કહી દીધું. હવે તું સારી રીતે તેના પર વિચાર કરીને જેમ ઈચ્છતો હોય તેમ કર. સૌથી અત્યંત ગોપનીય સર્વોત્કૃષ્ટ વચન તું ફરીથી સાંભળ. તું મારો અતિપ્રિય મિત્ર છે, તેથી આ વિશિષ્ટ હિતની વાત હું તને કહીશ. તું મારો ભક્ત થઈ જા, મારામાં મનવાળો થઈ જા, મારું પૂજન કરનારો થા અને મને નમસ્કાર કર. તું મને જ પામી જઈશ. હું તારા સમક્ષ આ સત્ય પ્રતિજ્ઞા કરું છું, કારણ કે તું મારો અત્યંત પ્રિય મિત્ર છે. સઘળા ધર્મોનો આશ્રય છોડી તું કેવળ મારી શરણે આવી જા. હું તને સઘળા પાપોમાંથી મુક્ત કરી દઈશ. તું સહેજે ચિંતા ન કર. આ સર્વે ગોપનીય વચન અત અતપસ્વીને ન કહેવા જોઈએ, અભક્તને ક્યારેય ન કહેવા જોઈએ તથા જે સાંભળવા નથી માંગતો તેને તો ન જ કહેવા જોઈએ અને જે મારામાં દોષદ્રષ્ટિ કરે છે તેને પણ ન કહેવા જોઈએ. મારામાં પરાભક્તિ રાખીને જે આ પરમ ગોપનીય સંવાદને મારા ભક્તોમાં કહેશે તે મને જ પ્રાપ્ત થશે તેમાં કોઈ શંકા નથી. તેના જેવો મારું અત્યંત પ્રિય કાર્ય કરનાર મનુષ્યોમાં કોઈ પણ નથી અને આ ભૂમંડળ પર તેના જેવો મારો પ્રિયતર કોઈ થશે પણ નહીં. જે મનુષ્ય આપણા બંનેના આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેના વડે પણ હું જ્ઞાન યજ્ઞમાં પૂજાઈશ એવું મારું મંતવ્ય છે. શ્રદ્ધાવાન અને દોષદ્રષ્ટિથી રહિત જે મનુષ્ય આને સાંભળશે તે પણ દેહાંતે પુણ્યશાળીઓના શુભ લોકને પામશે. હે પૃથાનંદન, શું તે એકાગ્રચિત્તે આ સાંભળ્યું? હે ધનંજય, શું તારો અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો મોહ નાશ પામ્યો? અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામી ગયો છે અને મેં સ્મૃતિ પ્રાપ્ત કરી લીધી છે. સંદેહરહિત થઈને સ્થિર થયેલ હું આપની આજ્ઞાનું પાલન કરીશ. સંજય ઉવાચ. સંજય બોલ્યા, આ પ્રમાણે મેં ભગવાન વાસુદેવ અને મહાત્મા પૃથાનંદન અર્જુનનો રોમાંચિત કરનારો આ અદ્ભુત સંવાદ સાંભળ્યો છે. વ્યાસજીની કૃપાથી મેં સ્વયં આ પરમ ગોપનીય યોગને કહી રહેલા સાક્ષાત યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણના મુખેથી સાંભળ્યો છે. હે રાજન, ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુનના આ પવિત્ર સંવાદને યાદ કરીને હું વારંવાર હર્ષિત થાઉં છું. હે રાજન, ભગવાન શ્રીકૃષ્ણના એ અત્યંત અદ્ભુત વિરાટ રૂપને પણ યાદ કરી કરીને મને ઘણું આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હર્ષિત થાઉં છું. જ્યાં યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણ અને ગાંડીવધારી અર્જુન છે, ત્યાં જ શ્રી વિજય, વિભૂતિ અને અચળ નીતિ છે તેવું મારું માનવું છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય સંપૂર્ણમ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.